નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. રાજ્યમાં બુટલેગરો બન્યા બેફામ, પોલીસની કારને ઉડાવી દેવાનો પ્રયાસ. સોનગઢ ઓવરબ્રિજ પાસે બે કારમાંથી દારૂ ઝડપાયો છે. પોલીસે ખાનગી કારની આડસ મૂકતા બુટલેગરે તેની સાથે કાર અથડાવીને પોલીસની ગાડીને ઉડાડી દેવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાત એટીએસ દ્વારા ચાર આતંકવાદીઓને પકડવાના કેસમાં આવ્યો નવો જ વળાંક. શ્રીલંકામાં બે લોકોની અટકાયત અને એકને વોરંટ જાહેર કરાયો. ઓસમન્ડ ગેરાર્ડ નામના શખ્સને કરાયો વોન્ટેડ જાહેર તથા ઓસમન્ડ ગેરાર્ડ પર શ્રીલંકા સરકારે બે મિલિયન ઇનામ જાહેર કર્યું. અમદાવાદમાં એએમસી સંચાલિત હોસ્પિટલમાં ફાયર સેફ્ટીનો અભાવ, જેમાં અડસઠ યુએચસી અને સીએચસી ફાયર અલાર્મનો અભાવ. ફાયર સેફ્ટીને લઈને હવે સરકારી અને ખાનગી હોસ્પિટલમાં પણ તપાસ હાથ ધરવામાં આવી ગઈ છે. અમદાવાદ રિવરફ્રન્ટ પર જાહેર મેળામાં સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેક બાદ ચોંકાવનારા ખુલાસા. એક્વેરિયમમાં મોટાભાગના નવા ફાયર સિસ્ટમ લગાવાયા તથા રાજકોટની ઘટના બાદ આયોજકોએ લગાવ્યા નવા જ ફાયર સિલિન્ડર. આયોજકોએ કીધું કે અમને જરૂરી લાગી એટલે નવા સિલિન્ડર લગાવાયા. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં કાળજું કપાવી દે તેવી માહિતી બહાર આવી, જેમાં અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. ત્રીસમાંથી સત્યાવીસ મૃતકોના મૃતદેહ મળ્યા, જ્યારે અન્ય ત્રણના શરીર નથી, માત્ર ટુકડાઓ જ ડીએનએ માટે મોકલાવાયા છે. તેમજ કાટમાળ હટાવ્યા બાદ માનવ અંગો મળ્યા હતા. રાજકોટની ગોંડલ સિવિલ હોસ્પિટલમાં અનોખી જ ઘટના બની, જેમાં ઇમરજન્સી વિભાગમાં બાઇક પર દર્દીને એક શખ્સ લઈને આવ્યો હતો. તેમાં દર્દીને સ્ટ્રેચર્સ પર લઈ જવાની બદલે બાઇક પર લઈ જવામાં આવ્યો હતો. અજાણ્યા શખ્સની હરકતથી લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા, જેમાં સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જગન્નાથ રથયાત્રા બે હજાર ચોવીસ પહેલા નીકળશે જળયાત્રા. ભગવાન જગન્નાથની રથયાત્રા સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. આ પહેલા રથયાત્રામાં ભાગ લેવા માટે લોકો દૂર દૂરથી અહીં આવે છે. આ વખતે રથયાત્રા પહેલા મંદિરમાં યોજાશે સાત જૂને જળયાત્રા. જગન્નાથ મંદિરમાં ઉપરણા બનવાનું શરૂ. રથયાત્રામાં પ્રસાદ તરીકે અપાય છે ઉપરણા. ગુજરાત યુનિવર્સિટીએ પ્રવેશ ફાળવણીમાંથી બાકાત કરતા મોટો સવાલ. અમદાવાદની ત્રણ ગ્રાન્ટેડ કોલેજ એડમિશન ફાળવણીમાંથી બાકાત રખાઈ છે. સીયુ શાહ અને સાબરમતી આર્ટ્સ એન્ડ કોલેજને બાકાત રખાઈ તથા ગુજરાત યુનિવર્સિટીએ પ્રભુદાસ ઠક્કર કોલેજને પણ પ્રવેશમાંથી બાકાત કરી છે.
રાજકોટ ફૂડ વિભાગે શહેરમાં ચેકિંગ હાથ ધરીને અખાદ્ય જથ્થાનો કર્યો નાશ. રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાદ્ય ચીજવસ્તુનું વેચાણ કરતા ધંધાર્થીઓને ત્યાં ફૂડ વિભાગના દરોડા, ફૂડ લાયસન્સ બાબતે અપાઈ સૂચના તથા ખાદ્ય ચીજવસ્તુઓના લેવાયા નમૂના. રાજકોટમાં ગેમઝોનના અગ્નિકાંડ બાદ સુરતમાં તંત્ર સફાળું જાગ્યું. ફાયર એનઓસી રિન્યુ ન હોય તે મિલકતો સીલ કરવામાં આવી. Hotel Diamond Plaza, Asian Textile Market seal કરી દેવામાં આવી. તેમજ અનુપમ એમી સિટી સેન્ટરની એકસો ને ચાલીસ દુકાનો સીઝ કરી દેવામાં આવી. Clinic, gym, tuition classes, restaurant અને હોટલ સીલ કરી દેવામાં આવ્યા. ગુજરાત રાજ્યમાં ગરમીથી રાહત મળવાની સંભાવના, જાણો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. રાજ્યમાં ગરમીથી રાહત મળવાની સંભાવના છે, જેમાં રાજ્યમાં હાલ ગરમીને લઈને કોઈ જ એલર્ટ આપવામાં આવ્યું નથી. તેમજ રાજ્ય તરફ ભારે પવનો આવતા તાપમાન ઘટશે અને રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. માછીમારોને પણ પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અગ્નિકાંડને લઈને શંકરસિંહ વાઘેલાએ લખ્યો પત્ર. રાજકોટ અગ્નિકાંડને લઈને શંકરસિંહ વાઘેલાએ રાજ્યપાલને પત્ર લખ્યો અને તેમાં રાજ્યપાલને યોગ્ય ન્યાય માટે માંગણી કરી. તેમજ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે સરકાર અગાઉની ઘટનાઓમાં પણ વચનો જ આપ્યા હતા, બીજી ઘટના બને ત્યાં સુધી સરકાર સૂઈ જાય છે. રાજકોટ ટીઆરપી ગેમઝોન મુદ્દે અગ્નિકાંડના મૃત્યાંકમાં વધારો, સત્તર લોકોના ડીએનએ થયા મેચ. અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું તથા રાજકોટમાં નવા સીપી બ્રજેશ ઝાએ તાત્કાલિક ચાર્જ સંભાળ્યો છે. અગ્નિકાંડમાં તપાસ માટે ગયેલી એસઆઈટીની ટીમ પણ પરત ફરી છે. અગ્નિકાંડ બાદ ભાવનગર મનપા તંત્ર સફાળું જાગ્યું. ફાયર એનઓસી ન હોવાથી કેસન્ટ સર્કલ પાસે આવેલ કે મોલ સીલ. અત્યાર સુધીમાં ફાયર એનઓસી વગર જ ધમધમી રહ્યો હતો મોલ. દુર્ઘટના બાદ ફાયર વિભાગ ઊંઘમાંથી જાગ્યું છે. એટલે કે આગ લાગે એટલે કૂવો ખોદવો, આ યુક્તિ મુજબ ગાંધીનગર સહિત સમગ્ર રાજ્યમાં તંત્રની કામગીરી શરૂ થઈ છે. રાજકોટના ગેમ ઝોનમાં થયેલ ભયાનક અગ્નિકાંડમાં ભડથું થઈ ગયેલી એ નિર્દોષ જિંદગી બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને રાજ્યના તમામ મહાનગરોમાં આવેલ ગેમ ઝોનની તપાસ પૂર્ણ થઈ ચૂકી છે. કુલ એકસો ને એક ગેમ ઝોન તપાસને અંતે હાલ બંધ કરી દેવામાં આવ્યા. કુલ વીસ ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવ્યા અને એક્યાસી ગેમ ઝોન હંગામી ધોરણે બંધ કરાયા છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીનું મોટું નિવેદન, કોઈને પણ છોડવામાં નહીં આવે. આજ સુધીમાં પચીસ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓને પૂછપરછ કરવામાં આવી. પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને અન્ય અધિકારીઓને પણ પૂછપરછ થઈ. અમારે સુનિશ્ચિત કરવાનું છે કે ઘટના કેમ બની અને તેના માટે કોણ જવાબદાર છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન ખાતે નવ બ્રાહ્મણોએ મૃતકોના આત્માને શાંતિ માટે કર્યો પાઠ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન ખાતે નવ બ્રાહ્મણોએ મૃતકોના આત્માની શાંતિ માટે દૂધ, તલ, પાણી, તુલસી અર્પણ કરીને શાંતિ પાઠ કર્યા. ચતુશ્લોકી ભાગવત પાઠ પણ કરાયા. ઘટના સ્થળ પર મૃત્યુ પામેલ વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તે હેતુથી આ પાઠ કરવામાં આવ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મુખ્ય આરોપી ધવલ ઠક્કર ઝડપાયો. અગ્નિકાંડના આરોપી ધવલ ઠક્કરને રાજકોટ પોલીસને સોંપાયો. વહેલી સવારે ત્રણ વાગે રાજકોટ પોલીસે આરોપીનો કબજો લીધો. આરોપી ધવલ ઠક્કરની પૂછપરછમાં થઈ શકે છે અનેક મોટા ખુલાસાઓ. સુરતમાં વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો, જેમાં પાંચ રૂપિયાનો સિક્કો બાળક ગળી ગયો હતો. છ વર્ષીય પવન રમતા રમતા સિક્કો ગળી ગયો. પાંડેસરાના કરમસર નગરમાં પરિવાર રહે છે, તેમાં માસૂમ પવન સવારે નાસ્તો લેવા ગયો હતો, ત્યારે નાસ્તો લઈને પરત ફરી રહ્યો હતો, તેમાં છૂટા રૂપિયા સાથે હતા. તે રમતા રમતા પાંચ રૂપિયાનો સિક્કો ગળીને અન્નળીમાં ફસાઈ ગયો હતો. રાજ્યમાં વરસાદ મામલે અંબાલાલ પટેલની આગાહી, ચાર જૂનથી આંધી વંટોળ સાથે વરસાદની આગાહી, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં આવશે વરસાદ. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી તેમજ વડોદરા, આણંદ, ભરૂચ, નડિયાદમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. શેર માર્કેટ ઘટાડા સાથે બંધ, સેન્સેક્સમાં પણ બસો ને વીસ પોઈન્ટનો ઘટાડો. ભારતીય શેરબજાર શાનદાર તેજી સાથે શરૂ થયા બાદ લાલ નિશાન પર બંધ રહ્યું. સેન્સેક્સ બસો ને વીસ પોઈન્ટના ઘટાડા સાથે ચુમ્મોતેર હજાર આઠસો ને પચાસ અંક પર બંધ રહ્યું, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી બાવીસ હજાર પાંચસો ને પચીસ અંક પર બંધ રહ્યો. રાજ્યમાં હજુ પણ કાળઝાળ ગરમી વચ્ચે દોઢસો ગામડામાં પાણીની તંગી. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર જિલ્લામાં છેલ્લા બે દિવસમાં આઠસો ને આડત્રીસ ટેન્કરના ફેરા. હીટવેવની સ્થિતિમાં ગામડાઓમાં પાણીની અછત દર્દનીય સ્થિતિ. બનાસકાંઠા બાદ સૌથી વધુ પાણીની તકલીફ ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી તથા રાજ્યમાં છેલ્લા બે દિવસથી ગરમીનો પારો પણ ઉંચકાયો છે. પીએમ મોદીએ ઝારખંડમાં સભા સંબોધી. લોકસભાની ચૂંટણીને લઈને સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન એક જૂને થવાનું છે, ત્યારે બાકીની બેઠકો પર મતદાનને લઈને ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે.